શહેરના શિવાજી સર્કલ શાકમાર્કેટ નજીક છોટા હાથી ટેમ્પો ભરેલી સામાન લઈને જતો હતો. તે દરમિયાન કોઈ બે અજાણ્યા શખ્સો આવીને ધોકા વડે કાચ ફોડી નાખવામાં આવ્યા હતા. આ બનાવ બનતા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR શહેરના શિવાજી સર્કલ નજીક એક છોટા હાથી લોડિંગ વાહનમાં માલ સામાનની હેરાફેરી કરતા યુવાનની ગાડી શિવાજી સર્કલ શાકમાર્કેટ નજીક પહોંચતા બે અજાણ્યા શખ્સો ધારિયા લઈને આવીને ગાડીના કાચ ફોડી નાખવામાં આવ્યા હતા. તું કેમ સામાન લઈ જઈશ તેમ કહી અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. જેની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા જઈ પામ્યા હતા.
છોકરા બેનના ભાણિયા છે. હું તો નવા ગામનો છું, હું ભાડું
સ્પેર વ્હીલ છે ને?
ચાલુ છે, ટાયર ટાયર ચાલુ છે, ટાયર બદલાઈ. ધારીઓ મારીને ફાડી નાખી.
ગાડીઓ મારીને ફાડી નાખેલ છે. આને બોલાવી લો ને વાત.
બે છોકરા હતા ને આવીને સીધો ઘા કરવા મળ્યા. એ ભાઈનો સામાન ભરીને લાવ્યો, સામાન ઉતાર્યો અને પછી એની આગળ તો ટુ વ્હીલ હતી.
કઈ ગાડી કઈ હતી?
કોણ ઓળખો છો તમે?
હું નથી ઓળખતો, એ બેન છે ને એના ભાણિયા છે. જે આ બેન, હા અજાણ્યો છે, એ બેનના ભાણિયા જ છે.
અજાણ્યા મારા.
એનો સામાન ભર્યો છે ને બેનના.
પછી તો તોડફોડ કરવા માંડ્યા.
એટલે તો કારણ હતો હશે ને કઈ?
એ તો હું સામાન સાહેબ ભરીને આવ્યો, એ મને કઈ ખબર નથી, બરાબર. એ ભાઈ કે મારો સામાન જગત નાકા ઉતારી જાઓ. આ જગત નાકા મેં આવીને સીધા એ કે ત્યારે તારે સામાન કોનો ભરવો છે એમ કરીને સીધો ઘા કર્યો.
તો આમ નામ ખાલી આવીને મારવા જ માંડ્યા.
સામાન એ ભાઈનો જ હું ભરીને આવ્યો ને ઉતાર્યો હોય અડધો.
ઓળખો છો એને?
હે ના, એ
ઓળખો છો?
એ બેન જે સામાન હતા એના ભાણિયા.
ઓળખતો નથી. બેન ત્યાં ડિવિઝને લઈ.